લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો યથાવત છે. ગઈકાલે વિસાવદરથી આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપમાં જોડાયા હતા, ત્યારે હવે આજે ખંભાતના પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય ચિરાગ પટેલ કેસરિયા કરવા જઈ રહ્યા છે. ચિરાગ પટેલ સહિત 500 કાર્યકરો ભાજપમાં જોડાશે.
મોદી સાહેબ વર્ચ્યુઅલ જોડાવાના છે બનાસકાંઠામાં. પ્રધાનમંત્રી આવાસમાં જેમને મકાન મળ્યા એને, બાકીનો જે લાભ મળ્યો છે એને, અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને દરેક ધારાસભ્યએ 5000 લોકોનો કાર્યક્રમ એ ફરજિયાત કરવાનો છે. હવે 182 લોકો છે, 156 જીત્યા છે, 4 જણાએ રાજીનામું આપ્યું એટલે આપણા જ થઈ ગયા ને, એટલે 160 થઈ ગયા છે. અને બાકીનામાં એ સાંસદો જશે, સંગઠન જશે, તો સંગઠન અને ધારાસભ્યો સાથે મળીને દરેક વિધાનસભામાં 182 વિધાનસભામાં 5000થી વધુ લોકો કરશે. આ 5000 ગુણ્યા 200 કરીએ એટલે 10 લાખ લોકોનો કાર્યક્રમ મોદી સાહેબ દિલ્હીથી વર્ચ્યુઅલ જોડાય અને ગુજરાતમાં 10 લાખ લોકો એમને સાંભળવા માટે ભેગા થાય એ વિશ્વ રેકોર્ડ થશે, ન કોઈ કરી શકશે અને ભવિષ્યમાં પણ થવાનો નથી. આવો રેકોર્ડ કરવા માટે ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ટેવાયો છે અને આપણને ઘડ્યા છે મોદી સાહેબે. મોદી સાહેબ તો દિલ્હી ગયા તો દિલ્હીવાળાને ખબર નહીં કે આ કયા પ્રકારના મિજાજના સાહેબ છે. રામ મંદિરની વાત ચાલતી હતી, 370ની વાત ચાલતી હતી, એટલે કાશ્મીરવાળા એક સાંસદ ઊભા થયા, એમણે કહ્યું મોદીજી 370 કો હાથ મત લગાના, કશ્મીર મેં ખૂન કી નદિયા બહ જાએગી. બોલો, આવી ગીદડ ધમકીથી ગભરાઈ જાય એ મોદી ને અમિતભાઈ હોય? હોય કે ભાઈ બોલો તો ખરા. ગુજરાતનો કોઈ કાર્યકર્તા ના ગભરાય તો મોદી ને અમિતભાઈ તો જરાય ના ગભરાય. 370ની કલમ એક ઝાટકે રદ કરી નાખી. જે ખૂનની નદીઓની વાત કરતા હતા ને, એ કાંકરી નહીં ઉડી, એ કાંકરી મારવાની કોઈની તાકાત નહીં હતી. ભારતીય જનતા પાર્ટીની આ સરકાર બન્યા પછી જે આતંકવાદીઓ આવીને બોમ્બ ધડાકા કરતા હતા એ બંધ થઈ ગયા અને કોઈ ઘૂસ્યા ને તો ઘરમાં જઈને મારી આવ્યા, એ મોદી છે. એર સ્ટ્રાઇક કરી, આપણો પાયલોટ પાકિસ્તાનની હદમાં પડ્યો, દુશ્મન દેશનો પાયલોટ પકડાય, એને 24 કલાકમાં સહી સલામત પાછો આપવો પડે ને, એ મોદી સાહેબની તાકાત છે.
એને પકડ્યા પછી એને એક ઉજરડો નહીં પડી શક્યો. પાકિસ્તાનની તાકાત નહોતી, સંસદમાં ઠરાવ કરીને તરત જ એને ભારતને સુપ્રત કરી દીધો. આ દિન સુધી આવો કોઈ પણ વિદેશ એટલે આપણા વિરોધીઓનો કોઈ પણ દેશમાં કોઈ પાયલોટ પકડાયો હોય કે સૈનિક પકડાયો હોય, એને 24 કલાકમાં સહી સલામત પાછો આપવો પડે ને, એ ભારતનો જ બનાવ છે. ઇતિહાસમાં ક્યાંય આવો બનાવ નોંધાયો નથી. ને એવી પાર્ટી હોય કે જે 370 રદ કરે, એવી પાર્ટી હોય કે જેની સ્થાપના પછી 1980માં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના પછી દરેક ઇલેક્શનમાં મેનિફેસ્ટોમાં જેટલા વચનો આપ્યા હતા, મોદી સાહેબે આ તમામ વચનો પૂર્ણ કર્યા છે. તમે ફક્ત રામ મંદિરને યાદ કરો છો, તમે ફક્ત 370ની કલમને યાદ કરો છો, તમે ફક્ત 3 તલાકને યાદ કરો છો, પણ એક એક કામ જેટલા વચનો હતા ને આજ દિન સુધીમાં એ બધા વચનો જો કોઈએ પૂર્ણ કર્યા એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મોદી સાહેબે કર્યા છે. અને એવી પાર્ટીને છોડીને કોંગ્રેસમાંથી જીતીને આવો તો શું ફાયદો? એ ભૂલ સમજાય ચિરાગને, એટલે ચિરાગ સમજી ગયો કે ત્યાં ના રહેવાય, અને એટલે બિનશરતી આવી ગયો. હું ચિરાગનું પણ સ્વાગત કરું છું, આપ સૌને પણ અભિનંદન આપું છું કે અહીં બેઠેલા હવે આગેવાનો મળ્યા છે કે જે ખંભાતનું હિત ઈચ્છે છે અને ખંભાતના હિત માટે દોડે છે. મોદી સાહેબે હમણાં સંકલ્પ કર્યો, 4 વસ્તુ માટે કહ્યું. એમણે કહ્યું કે મારે પહેલું કામ કરવું છે આ દેશના યુવાનો માટે. આ દેશના યુવાનો માટે મોદી સાહેબ સંકલ્પબદ્ધ છે. એમની ટેલેન્ટનો ઉપયોગ કરવો, એમને સ્વાવલંબી બનાવવા, એમને નિરાશ નહીં થવા દેવા. આ દેશનો યુવાન નિરાશાની ગર્તામાં ન જાય એના માટે મોદી સાહેબ સંકલ્પબદ્ધ છે. બીજો સંકલ્પ કર્યો મોદી સાહેબે, બહેનો માટે કર્યો. મોદી સાહેબે તો ગુજરાતમાં હતા ત્યારે મુખ્યમંત્રી તરીકે જ એમણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% બહેનોને રિઝર્વેશન આપીને એમને અધિકાર આપ્યો. પ્રધાનમંત્રી થયા એટલે વિધાનસભા અને લોકસભાની અંદર પણ 33% બહેનોને એ લોકસભામાં બેસવાનો અધિકાર આપ્યો છે. આજે 150થી વધુ બહેનો આ વખતે લોકસભામાં બેસશે અને ગુજરાત વિધાનસભામાં પણ લગભગ 70-75 બહેનો બેસવાની છે. અહીંયા બેઠેલી બહેનોનો પણ નંબર લાગી શકે. તો આ રીતે બહેનોને અધિકાર આપ્યા, એમને સશક્ત કર્યા.
તમે જે હમણાં 26મી જાન્યુઆરીની પરેડમાં 11 પ્લાટૂન હતા, એમાંથી 10 પ્લાટૂન બહેનોના હતા. આ દિન સુધી તમે બહેનો માટે તાળી તો પાડતા જાઓ યાર. આ લોકો જરાય નથી પાડતા. અમને ફોટો પાડી લો, કેમ નથી પાડતા? બહેનોથી આટલા બધા નાખુશ ના થવાય. તમારા ઘરે જોશે ને કે તમે બહેનોની વાતમાં તાળી નહીં પાડી તો સાંજનો રોટલો બંધ. તો 11 પ્લાટૂનમાં 10 પ્લાટૂન બહેનો અંતરિક્ષમાં હોય, હવામાં હોય, પાણીમાં હોય કે ભૂમિદળમાં હોય, દરેક જગ્યાએ બહેનોનો દબદબો એ મોદી સાહેબે તક આપી છે. મોદી સાહેબે કીધું કે આ ટેલેન્ટેડ બહેનો છે, એમની તાકાત છે, એમને તક આપો દેશના રક્ષણમાં. એ પણ મહત્વની ભૂમિકા આજે જે બહેનો ભજવતી થઈ છે એ મોદી સાહેબની દેન છે. ત્રીજો સંકલ્પ કર્યો.
તો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે ચિરાગ પટેલ સહિત 500 જેટલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે જેમણે કેસરિયા કર્યા, જેને લઈને આવનારા સમયમાં ચૂંટણીથી લઈ ગુજરાતના વિકાસની વાત પણ સીઆર પાટીલે પોતાના સંબોધનમાં કરી. ચિરાગ પટેલે